રાજકોટની ખાનગી સ્કૂલો ચોક્કસ દુકાનોથી પાઠ્યપુસ્તકો, stationery, uniform, school bag, shoes ખરીદવા માટે વિદ્યાર્થીઓને આગ્રહ રાખી જિલ્લા શિક્ષણ અધિકારીના પરિપત્રનો ઉલાળ્યો કરી રહ્યા છે. તેના પુરાવા સાથે ખુલાસો થયો, જેમાં મોદી, જીનિયસ, સર્વોદય, ભરાડ, મહાત્મા ગાંધી, નિર્મલા કોન્વેન્ટ, ન્યૂ એરા સહિતની સ્કૂલોનો સમાવેશ થાય છે. આ સ્કૂલના સંચાલકો દ્વારા પોતે જ એજ્યુકેશન મોલ શરૂ કરી ત્યાંથી જ વિદ્યાર્થીઓને ચીજવસ્તુઓની ખરીદી માટે દબાણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ મામલે આજે કોંગ્રેસના વિદ્યાર્થી નેતા દ્વારા ડીઈઓને કડક કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી. આ સાથે જ એજ્યુકેશન મોલના પરોક્ષ રીતે રહેલ માલિકોની સ્કૂલોની માન્યતાઓ રદ કરવામાં આવે. આ ઉપરાંત આવી પ્રવૃત્તિઓ અટકાવવા આપની કક્ષાએથી સરપ્રાઇઝ ચેકિંગ અને પેરેન્ટ્સ હેલ્પલાઇન શરૂ કરવામાં આવે.
ગાંધીમાં છે, ચોથા ધોરણમાં ભણે છે. હજી ચોપડા સ્કૂલ ચાલુ થવાની ટાઈમ થઈ ગયો, પણ હજી ચોપડા પૂરા થયા નથી એમ. અને 10% જ ડિસ્કાઉન્ટ, એટલો બધો ભાવ હોય એમ. હા, એમાં લખેલું આવ્યું છે કમ્પ્લીટ કે અહીંયાથી જ લેવા જવાનું. મોબાઈલમાં વોટ્સઅપ જ કરેલું છે. હા, અને સ્કૂલમાં આપણે ગમે ત્યાં લેવા જઈએ એટલે તો ના પાડી દે કે અહીંયા ચોપડા નથી એમ. અવનીબેન.
એક તો અહીંયા કોઈ જાતની સિસ્ટમ નથી. એ લોકોને ખ્યાલ છે કે 500 સેટ બુક આપવાની છે, તો આપણે 2 દિવસ પહેલાં 500 સેટ તૈયાર કરીને રખાય. કે અંદર જે લોકો બુકનું વિતરણ કરે છે અને ગુજરાતી એવું કહે છે કે અમને ગુજરાતી વાંચતા નથી આવડતું, બોલતા નથી આવડતું, તો શું કામ એને માણસોને હેરાન કરે છે? અંદર બિચારા સિનિયર સિટીઝન પણ હેરાન થાય છે. તો આપણે આની અગેન્સ્ટ છીએ, આ સિસ્ટમ નથી, બસ એટલું કહેવા માંગુ છું.
સ્કૂલો વાળા
એવું બધા કહે છે, પણ ચોપડા તો ગમે ત્યાંથી લઈ શકીએ ને, પૈસા દઈને લેવા છે તો એવું થોડું છે કે અહીંયાથી જ લેવાના હોય.
આવું જોખમી ન હોય શું લાગે, શું કેવા પગલા
આની ઉપર એક્શન લેવું જોઈએ. શિક્ષણ અધિકારી આની ઉપર ફોકસ કરવું જોઈએ.
શિક્ષણ
શિક્ષણ અધિકારી આની ઉપર ફોકસ કરીને જેટલા બને એટલા એકદમ પ્રોપર આની ઉપર એક્શન લેવા જોઈએ, મારું એ જ કહેવું છે.
રામાણી.
પુત્ર કે પુત્રી કઈ સ્કૂલમાં છે?
પુત્રી છે શ્રી ગાંધી સ્કૂલમાં, મહાત્મા ગાંધી વિદ્યાલય.
હા,
આ નિર્ણય યોગ્ય છે જ નહીં. લોકોને અત્યારે જ્યાંથી જરૂર હોય, જ્યાં મળતા હોય, બધી જગ્યાએ મળી રહેતા હોય એવી સ્કૂલને માન્યતા આપવી જોઈએ. અને અહીંયા તો ભાવ વધારો પણ જે છે અને બહુ ટાઈમ એટલો લાગે છે ને વારંવાર ધક્કા ખવડાવે, બબે ત્રણ ત્રણ પાઠ્યપુસ્તકો ઘટતા હોય એવું બધું થતું હોય છે.
કેટલું મોંઘું છે? પેલા કેટલું હતું ને હવે કેટલું?
અત્યારે તો ખૂબ જ મોંઘું છે, ડબલ ભાવ છે અત્યારે. અહીંયાથી લઈએ તો ડબલથી વધારે ભાવ કહીએ તો ના ના કહેવાય.
શું કાર્યવાહી થવી જોઈએ આ લોકો સામે? કારણ કે ખરેખર એક વાલીઓના, બધા વાલીઓના ખિસ્સા સરકારનું હોય.
હા, થાવી જ જોઈએ. અત્યારે બધા શિક્ષણ તો સાવ ફ્રી જ હોવું જોઈએ, પણ આ લોકો અત્યારે વેપાર જ કરી રહ્યા છે.
જિલ્લા શિક્ષણ
અને પેટ્રોલનો ભાવ વધેલો નથી છતાં પણ સ્કૂલ બસોમાં 4-4 હજાર રૂપિયાનો વધારો કરેલ છે. એમાં બધાની મિલીભગત હોય છે અને એનાથી ચાલતું હોય છે બધું.
ઓકે.
રોહિતસિંહ રાજપૂત, ઝોનલ પ્રવક્તા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ. રાજકોટના જિલ્લા શિક્ષણ અધિકારીએ એક અઠવાડિયા પહેલા જ એક પરિપત્ર કર્યો છે કે રાજકોટની કોઈ ખાનગી શાળા વિદ્યાર્થીઓને યુનિફોર્મ, સ્કૂલ બેગ, પુસ્તકો લેવા માટે ચોક્કસ સ્થળ ઉપરથી ફરજ નહીં પાડી શકે. તેમ છતાંય રાજકોટના અનેક શાળાઓએ વિદ્યાર્થીઓને સર્ક્યુલરો મોકલ્યા છે કે રાજકોટના નામના મવા રોડ ઉપર આવેલા એજ્યુ મોલની અંદરથી તમારે ખરીદી કરવી. ક્યાંક ને ક્યાંક આ એજ્યુકેશન મોલ એ રાજકોટના નામાંકિત 5 સ્કૂલના સંચાલકોએ આ ઊભો કર્યો છે અને રાજકોટના ખાનગી શાળા સંચાલક મંડળની અંદર 500થી વધુ સ્કૂલો સંકળાયેલી છે. હવે તમે આ વિદ્યાર્થીઓની સંખ્યા ગણો એટલે 7થી 8 લાખ જેટલી વિદ્યાર્થીઓની સંખ્યા થાય. હવે વિદ્યાર્થીઓને લૂંટવા માટે રાજકોટના ખાનગી શાળા સંચાલકોએ હવે વેપારીઓ બની અને આ ધંધા ચાલુ કર્યા હોય ત્યારે રાજકોટના નાના મોટા સ્ટેશનરી અને યુનિફોર્મના 800થી વધુ વેપારીઓના રોજગાર ધંધા ઉપર તરાપ મારી છે. અને બીજી મુખ્ય વસ્તુ એ કે જે વસ્તુ વાલીઓને બજારની અંદરથી 300 અને 400 રૂપિયામાં મળતી યુનિફોર્મ કે સ્કૂલ બેગ કે કોઈ પણ જાતની, આ એજ્યુકેશન મોલની અંદર હાઈ પ્રોફાઇલ કંપનીના 1100થી 1200 રૂપિયા મળે. જેમાં સ્કૂલો સજેશન કરે તો સ્કૂલોનું 50% કમિશન હોય અને 50%નો નફો છે એ એજ્યુકેશન મોલને હોય. રાજકોટના જીનિયસ સ્કૂલના સંચાલક ડીવી મહેતા, મોદી સ્કૂલના સંચાલક રશ્મિકાંત મોદી, મહાત્મા ગાંધી સ્કૂલના પરીક્ષા સહિત અન્ય 2 સંચાલકોની માલિકીનું આ એજ્યુકેશન મોલ છે. પરંતુ આ એજ્યુકેશન મોલ સાથે રાજકોટની 400થી વધુ શાળાઓને અહીંયાથી ખરીદી કરવા માટેની સૂચનાઓ આપી છે. એટલે ક્યાંક ને ક્યાંક કરોડો રૂપિયા વાલીઓ પાસેથી લૂંટવા માટેનો નવું એક લૂંટખાનો મોલ ઊભો કર્યો છે. ખૂબ જ શરમજનક બાબત કહેવાય કે તમારી ત્યાં કોઈ વિદ્યાર્થી અભ્યાસ કરે તો તમારે એને શિક્ષણની ગુણવત્તા આપવાની હોય, તમે એના બદલે વિદ્યાર્થીઓને લૂંટવા માટે નવા નવા નસ્કાઓ અને અનેક જાતની મોનોપોલીનો ઉપયોગ કરી અને વાલીઓને દરેક પ્રકારે આર્થિક રીતના એને ભંગવા માટે આ પ્રકારના વ્યાપારીકરણ જેવી માનસિકતા ધરાવતા હોય તો રાજકોટના આ શિક્ષણ માફિયાઓને ઉપર શિક્ષણ મંત્રી ક્યારે કાર્યવાહી કરશે? અમે આજે ડીઓને રજૂઆત કરી છે અને ડીઓને પુરાવા મોકલ્યા છે અને આમાં એજ્યુકેશન મોલની અંદર પ્રત્યક્ષ કે પરોક્ષ રીતના જે જે સંચાલકો જોડાયેલા હોય તેના અમારી પાસે પુરાવા અને ઓથેન્ટિક માહિતી છે. અમે આવનારા સમયની અંદર આ મોલના જે માલિકો છે એમના ઘરની ઉપર ઘેરાવ કરીશું અને રાજકોટના વાલીઓને મીડિયાના માધ્યમથી અપીલ કરું છું કે તમને કોઈ પણ પ્રકારની સ્કૂલ આવા સર્ક્યુલર મોકલે અને ચોક્કસ સ્થળ ઉપરથી ખરીદી કરવા માટે સૂચના આપે, અમારો સંપર્ક કરો. અમે વિદ્યાર્થીઓને વાલીઓને લૂંટાવા નહીં દઈએ અને વાલીઓને કહીએ કે તમે આ અહીંયા સસ્તું ન મળતું હોય તો બજારની અંદરથી ખરીદી કરો અને જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરો.
અત્યારે મને મારા શાખા અધિકારી દ્વારા કમ્પ્લેન આવેલી કે તમે ઇમિડિયેટલી ત્યાં નાના મવા મેઇન રોડ ઉપર પહોંચો, ત્યાં ગેરકાયદેસર મંડપ લગાવેલ છે. મેં સ્થળ તપાસ કરતા જાણવા મળ્યું મને કે મંડપની મંજૂરી લીધેલ નથી, જેથી કરી મેં સ્કૂલના ટ્રસ્ટીઓને જણાવેલ છે કે 1થી 2 કલાકને ઇમિડિયેટલી મંડપ રિમૂવ કરવાનો છે અને ફાઇન પેટે 5,000 રૂપિયા પેનલ્ટી ભરવાની છે. તેમના મેનેજર સાથે, નામ ગૌરાંગભાઈ. પરમિશન કોઈ લીધેલ નથી, વગર પરમિશને મંડપ લગાવેલ છે, જે રિમૂવ કરવા માટે તેમને ચેતવણી આપેલ છે. અમે 5,000 પેનલ્ટી આપવાની છે.